Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે આપણે છે તે મગની દાળમાંથી આપણે શીરો બનાવવાના છે. કેમ કે તમે શીરા તો ઘણી પ્રકારના ખાધા હશે, કે જે છે તે અડદની દાળનો શીરો બને છે તે ખાધો હશે, તમે છે તે ઘઉંના લોટનો બને તે ખાધો હશે, બાજરાના લોટનો ખાધો હશે, છે તમે છે કોઈ પણ જાતનો છે તમે શીરા ખાધા હશે, રવાનો ખાધો હશે, પણ તમે ક્યારેય છે મગની દાળનો શીરો નહીં ખાધો હોય તો તમે ચોક્કસ બનાવશો. કેમ કે તમે એક વખત જોશો ને ત્યાં જ તમને એમ લાગશે કે આ છે ને એકદમ ટેસ્ટી એવો બનતું હશે. અને તમે એક વખત ખાશો ને તે છે તેનો ફેવરિટ એ થઈ જશે આ શીરો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમે છે આ રીતનો શીરો ક્યારેય બનાવ્યો છે કે નહીં. અને આ રીતના શીરો છે તમે નાસ્તામાં પણ તેને રેડી કરી અને ખાઈ શકો છો અને ફેવરિટ થઈ જશે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આપણે મગની દાળમાંથી આપણે શીરો બનાવવાનો છે, તો આપણે તેના માટે થઈને 1 કપ જેટલી આપણે મગની દાળ લીધી છે ફોતરી પાડેલી. હવે તેની સાથે આપણે છે તે આપણે ખાંડ લીધી છે અને ઘી લીધું છે. તો ખાંડ છે તે આપણે છે તે તમે જે પ્રમાણે મિષ્ટાન ખાતા હોય તે પ્રમાણે લઈ શકો છો અને ખાંડ કરતાં આપણે થોડુંક ઘી આપણે ઓછું લેશું. હવે પહેલાં આપણે મગની દાળને પીસવાની છે, તો આપણે મિક્સરમાં તેને આપણે પીસી લઈએ. અને આપણે મગની દાળને આ રીતના જ પીસવાની છે. આ રીતની છે તે પીસાઈ જાય એટલે છે તે આ રીતની કરકરી સેજ સેજ હોય એવી જ આપણે પીસવાની છે. સાવ તેનો આપણે લોટ નથી કરવાનો. હવે આપણે છે તે કઢાઈમાં આપણે ઘી ગરમ થવા મૂકી દઈશું. તો આ રીતના આપણે છે મોટી 3થી 4 ચમચી એટલું આપણે ઘી ગરમ થવા મૂકી દઈએ. હવે ઘી ગરમ થાય એટલે હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે આપણે નાખી દઈશું. જે આપણે છે તે આપણે મગની દાળને આપણે પીસીને રાખી છે તે જ આપણે નાખવાની છે. તો હવે આપણે છે તે મગની દાળનો પાવડર બધો નાખી દીધો છે આ રીતના. હવે ગેસને આપણે કરી દઈશું સ્લો. આ રીતના ગેસને હાફ સ્લો કરી અને પછી જ આપણે છે તેને કઢાઈમાં આપણે ચલાવતા રહેવાનું છે. આ રીતના છે તેને આપણે મતલબમાં હલાવતા રહીએ અને નીચે ચીપકે નહીં તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતના છે તો આપણે સરસ મજાનું શેકાઈ જશે એટલે કેવો થાય તે હું તમને બતાવવાની છું કે એકદમ લાલ નથી થવા દેવાનો, એ ખાસ ધ્યાન રાખજો. હવે છે તે આ રીતના આપણે કરશું એટલે લોટ છે તે શેકાતા કંઈ પણ વાર નહીં લાગે અને લોટ શેકાઈ જાય એટલે તેની અંદર આપણે મલાઈ નાખવાની છે. તો હવે આપણો આ રીતના લોટ શેકાઈ ગયો તો 2 ચમચી જેટલી આપણે મલાઈ નાખી દઈશું.
અને હવે તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો ગેસને સ્લો રાખીને જ આ પણ આપણે કરશું. અને આ રીતના આપણું છે તે સરસ મજાનું છે તે મિક્સ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ખાંડ નાખી દઈશું. તો આપણે જે માપથી ખાંડ લીધી છે તે જ આપણે નાખી દીધી અને સરસ મજાનું ખાંડ નાખીને પણ આપણે મિક્સ કરી લઈએ. ને હવે આપણે છે તે દૂધ નાખવાનું છે. તો દૂધ આપણે છે એટલે આપણે ખાંડ લીધી હતી એટલું જ આપણે દૂધ નાખશું અને મિક્સ કરી લઈએ. ને આ રીતના છે તે સરસ મજાનું છે તે મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખશું. તો ડ્રાયફ્રૂટ નાખીને મિક્સ કરી લઈએ ને શેકાવા દઈએ થોડી વાર માટે. તો આ રીતના આપણું છે તે પરફેક્ટ એવું શેકાઈ જાય બધી વસ્તુ, એટલે હવે તેની અંદર આપણે વધેલું ઘી છે તે બધું આપણે નાખી દઈશું, જેથી કરીને છે તે આપણે છે તે શીરામાં તેની સ્મેલ આવી જાય. તો હવે છે તે આપણે ઘી નાખીને પણ આપણું છે તે શીરો એકદમ પરફેક્ટ એવો થઈ ગયો છે. તમે જોઈ શકો કે છે જરાય નીચે ચીપકતો પણ નથી. અને આ રીતના આપણો શીરો બની અને રેડી થઈ ગયો. તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તે બની ગયો કે જે છે તે આપણે રવાના શીરાને પણ ભૂલાવી દેશે અને બાજરાનો અને ઘઉંના લોટના શીરો બને છે તે પણ ભૂલી જશો. અને આ રીતનો શીરો છે તે બાળકોને નાસ્તામાં પણ તમે દઈ શકો છો. અને માત્ર આપણે 5થી 10 મિનિટની અંદર આ શીરો આપણે બનાવીને રેડો કરી શકીએ છીએ અને છે તે આસાનીથી છે તે આ શીરો બની જશે અને એક વખત ખાશે તેનો આ શીરો તે ફેવરિટ પણ થઈ જશે. તો તમે ચોક્કસ બનાવજો. અને હવે તો આપણે ગેસને કરી દઈશું ઓફ. આપણો શીરો પરફેક્ટ થઈ ગયો છે. હવે તેને આપણે નીચે ઉતારી લેશું ને તેને એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો આ રીતના એક પ્લેટમાં આપણે બધો શીરો કાઢી લેશું ને આ રીતના આપણે શીરો કાઢ્યા બાદ તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો આ રીતના ઉપરથી ડ્રાયફ્રૂટ નાખશું એટલે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણે મગની દાળનો શીરો બનીને રેડી થઈ જશે અને તૈયાર થઈ ગયો આપણો મગની દાળનો શીરો. તો તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે ક્યારે બનાવ્યો છે કે નહીં તે. અને આ શીરો એક વખત ખાશે એટલે તેનો ફેવરિટ પણ આ શીરો બની જશે. અને જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો તમે ચોક્કસ બનાવજો અને એકદમ ટેસ્ટી એવો આ શીરો બને છે માવા વગરનો.